આજે એક સાવ જ નવું જાદુ લઈને હું આવી છું. સૌથી પહેલાં તો આપણે પત્તા ટીપી લઈએ એટલે બધા પત્તા નોખા પડી જાય. હવે કોઈ પણ એક પત્તું ખેંચીને કેમેરામાં બતાવી દો,
હમ.
ઉપર મૂકી દો. જો હવે એક સિંગલ ટીપ મારવાની, વચ્ચેથી નહીં લેવાના પત્તા, આમ છેલ્લેથી લઈને એક સિંગલ ટીપ મારવાની, પછી એને ચત્તા કરી નાખવાના અને હવે ટીપ માર્યા કરવાની.
બસ.
હવે હું કહી દઉં તમારું ખેંચેલું પત્તું કેટલામું હતું એ.
હમ.
ત્રીજા નંબરનું પત્તું તમારું ખેંચેલું હશે. પેલું, બીજું અને આ ત્રીજું આ હતું,
હા, કાળીનો ગલ્લો હતો.
બરોબર ને? હવે આ જાદુ કઈ રીતે થયું એ હું તમને સમજાવું.
હા.
જો કોઈ પણ એક સિરીઝના કલરના આખી સિરીઝ તમારે લઈ લેવાની. અહીંયા આગળ મેં ચોકટની આખી સિરીઝ લીધી છે, જુઓ એકાથી બાદશાહ સુધીની. એમાં એકો ઉપર રાખવાનો, બાદશાહ છેલ્લે રાખવાનો અને આ જે પત્તાની થપ્પી હોય એની ઉપર એ મૂકી દેવાનું, છેલ્લે બાદશાહ રહે. હવે આ પત્તાને આપણે આમ ઊંધા કરીએ, પછી છેલ્લે બાદશાહ રહેવો જોઈએ. હવે આમાંનું કોઈ પણ એક પત્તું ખેંચી લેવાનું. ધારો કે તમે આ ખેંચ્યું છે, અત્યારે હું પણ જોઈ લઉં છું, લાલની રાણી તમે ખેંચી, એને સૌથી ઉપર મૂકી.
હા, બરાબર. બરાબર.
હવે નીચેથી લઈને ઉપર મૂકીએ એટલે શું બને છે? લાલની રાણીની સાથે આ બાદશાહ ચોકટનો ઉપર આવ્યો, એટલે કે બાદશાહનો નંબર 13મો છે, તો લાલની રાણી 14મું પત્તું થયું. આમ આવે એટલે બરોબર 14મું પત્તું થયું રાણીએ. હવે આમ ફેરવી નાખવાનું. હવે જ્યાં સુધી ચોકટનું કોઈ પણ એક પત્તું ઉપર ન આવે ત્યાં સુધી આપણે ટીપ્યા કરવાનું, સિંગલ સિંગલ જ ટીપવાનું. જો આ ચોકટનું પત્તું આવ્યું, હવે 14મું પત્તું તમારું ખેંચેલું છે, તો અહીંથી આપણે બાદશાહ પછીનું પત્તું જોવાનું. તો 8 થયું, તો 9, 10, 11, 12, 13 એટલે બાદશાહ. અને પછી 14મું પત્તું તમારું ખેંચેલું હોય એટલે કે છઠ્ઠું પત્તું તમારું ખેંચેલું હોઈ શકે.
એટલે છઠ્ઠું.
તો આને આમ ઊંધા કરી નાખવાના ને હવે છઠ્ઠું પત્તું જોવાનું. 1, 2, 3, 4, 5 અને 6 રાણી.
હા,
સમજાઈ ગયું?
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
બાદશાહ 13મો નંબર, બાદશાહ પછીનું તમારું ખેંચેલું પત્તું હોય.
હમ.
તો કેવું લાગ્યું આ જાદુ? તમે પણ આવી રીતે કરી જોજો અને મને કોમેન્ટ્સ કરીને જણાવજો તમને આવડ્યું કે નહીં.
હા. હા, સરસ છે.
ગમ્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને અને લાઈક કરજો. નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.